કાલભૈરવ એ રક્ષક દેવ છે. એકાદશી રુદ્રમાં કાલભૈરવનું એક આગવું મહત્વ છે. કારતક વદ આઠમ એટલે કાલાષ્ટમી, જેને આપણે કાલભૈરવ જયંતિ તરીકે ઉજવીએ છીએ. આજના દિવસે ખાસ કરીને કાલભૈરવની ઉપાસના જીવનના રક્ષણ માટે, પરિવારના રક્ષણ માટે અને અનિષ્ટતા ઉપદ્રવના નિવારણ માટે કરવામાં આવે છે. કાલભૈરવની ઉપાસના માટે ભક્તો આજના દિવસે ખાસ કરીને કાળા વસ્ત્રો પહેરી અને કાલભૈરવની ઉપાસના કરતા હોય છે. સામાન્ય ભક્તો આજના દિવસે કાળા અડદ, સુખડી અને સરસવનું તેલ કાલભૈરવને અર્પણ કરતા હોય છે. સહવિશેષ તેની ઉપાસના કરતા હોય છે. આ અંગે જ્યોતિષાચાર્ય સત્યમ મહેન્દ્ર જોશીએ જણાવ્યું હતું કે કાલભૈરવ એ કાશીના કોતવાલ તરીકે ઓળખાય છે. કાલભૈરવનું મુખ્ય સ્થાન કાશીમાં છે, સાથે ઉજ્જૈનમાં પણ એક વિશેષ સ્થાન કાલભૈરવનું છે. વિશેષ કરી સ્મશાનની આસપાસ પણ તેમનો વાસ હોય છે. વડોદરામાં પણ ભાવિક ભક્તોએ કાલભૈરવની ઉપાસના કરી. વડોદરામાં મહિલા પોલીસ સ્ટેશનની લાઇનમાં આવેલું વર્ષો જૂનું પૌરાણિક કાલભૈરવ મંદિર ખાતે બહુચરાજી સ્મશાનમાં પણ આવેલ કાલભૈરવ મંદિરમાં ભક્તોએ કાલભૈરવની ઉપાસના, પૂજન અર્ચન કરી કાલભૈરવ જયંતિની ઉજવણી કરી હતી.
300 વર્ષ જૂનું છે. આ મંદિરની અંદર લોકોની આસ્થાઓનું કેન્દ્ર છે. અહીં દર અમાસે યજ્ઞ કરવામાં આવે છે અને યજ્ઞમાં લાભ લેવા માટે તમામે તમામ ભક્તજનોને મફત આનો લાભ આપવામાં આવે છે. અહીં દર અમુક માણસો જે કંઈ માનતા માને છે, જે ભક્તોની જે કોઈ માનતા હોય છે, જે 5 અમાસ ભરે છે, એની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અહીં આવનાર તમામ ભક્તોના દુઃખ દૂર થાય છે. અહીં લોકોને આ એક ભૈરવ દાદાનું આ જે 300 વર્ષ જૂનું જે મંદિર છે તે સમગ્ર બરોડાવાસીઓ માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. આ મંદિર સરસિયા તળાવની આગળ ફતેપુરા જોડે આ મંદિર આવેલું.
આ સરસિયા તળાવ પાળું સયાજીરાવ મહારાજ ટાઈમનું 300થી 400 વર્ષ જૂનું કાલભૈરવ મંદિર છે. અહીંયા આગળ દર વર્ષે આવી રીતના એમનો જન્મદિવસ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે. અને આ તમે જોઈ રહ્યા છો, આ ભાવિ ભક્તો અહીંયા આગળ આવે છે દર શનિવાર, દર રવિવાર, દર મંગળવાર અને એમની અષ્ટમી એ દાડે લોકો નિયમિત એમના દર્શન કરવા આવે છે. જેના લીધે આ મંદિરનું આટલું બધું આગળ આવી ગયું છે. જે અમારા જે સાથી લોકો છે, અમારા જે અત્યારે નવા છોકરા આવ્યા છે, એ લોકોની બહુ મહેનત છે મંદિર પાછળ, એમનો બહુ સાથ સહકાર છે. અમારા એક ભાઈ બહાર ગયેલા છે, અમારા બે ત્રણ એવા ટોળી છે, એ લોકોનો બહુ સાથ સહકાર છે. આ મંદિરની એમની બહુ મહેરબાની છે જે આવે છે.